નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં જાણીશું કે આવનારા દિવસોમાં વરસાદનો જે માહોલ છે તે કેવો રહેશે, શું તડકો નીકળશે કે વરાપ આવશે અને કેવો વરસાદ રહેશે તેના વિશે પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. તો તેના વિશે આપણે આ વિડીયોમાં માહિતી મેળવશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો હવે ખેડૂત મિત્રો, પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આવનારા દિવસોમાં જે વરસાદ છે તે હવે ધીમો પડશે અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે જે વરસાદનો માહોલ છે તે ધીમે ધીમે ધીમો પડી રહ્યો છે અને ઝાપટા જોવા મળી રહ્યા છે, અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો નથી. તો પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં હવે તડકો નીકળવાની શક્યતાઓ પૂરેપૂરી છે અને સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા એવા વિસ્તારો છે કે જે ચોમાસું માહોલ છે અને છેલ્લા દિવસોમાં ઘણો અતિભારે વરસાદ પડી ગયો છે અને જેના કારણે જે વાવણી કરવાની હોય છે તેનો પણ ટાઈમ રહ્યો નથી અને જે વરાપ નીકળવી જોઈએ નીકળી નથી, જેના કારણે જે વાવણી થવી જોઈએ એ હજુ થઈ નહોતી અને એ હવે જે આવનારા દિવસો એટલે કે આજથી જ જે તડકાનું વાતાવરણ જોવા મળશે અને આવનારા દિવસોમાં 2-4 દિવસ વરાપ નીકળશે, જેથી કરીને જ્યાં વાવેતર કરવાનું બાકી છે તેવા ખેડૂત મિત્રોને ફાયદો થાય તેવું પરેશ ગોસ્વામી જણાવી રહ્યા હતા અને તેઓ વાવણી માટે જે વરાપની રાહ જોઈ રહ્યા છે તેની હવે રાહ નહીં જોવા પડે. તો વધુમાં પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં એટલે કે કાલથી જ જે ઝાપટા પડી રહ્યા છે તે પણ હવે ધીમા પડી જશે અને રાજ્યમાં થોડી જગ્યાએ સામાન્ય વરસાદ જોવા મળશે, બાકી હવે આવનારા દિવસોમાં તડકો જોવા મળશે. તો વધુમાં પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે હવે પવનની ગતિ છે તે વધી જશે અને જેના કારણે જે વાદળો છે તે વિખાવા લાગશે, જેથી કરી અને જે વરસાદ છે તે આવવાની શક્યતા ઓછી થઈ જશે અને પવનની ગતિ છે 35થી 40 કિમી પ્રતિ કલાકની રહેશે, જેથી કરી વરસાદનું વાતાવરણ છે તે હમણાં ઓછું પડી જશે. ખેડૂત મિત્રો, હવે તો ખેડૂત મિત્રો, હવે આપણને એ પ્રશ્ન મૂંઝવતો હોય છે કે હવે નવો રાઉન્ડ વરસાદનો છે તે ક્યારે ચાલુ થશે? તો તેના વિશે પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું છે કે જે વરસાદનો નવો રાઉન્ડ છે તેની હવે આવનારા દિવસોમાં શક્યતાઓ છે અને ખાસ કરીને પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે આવનારા દિવસોમાં જે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ એક નવી સક્રિય થઈ રહી છે, જેના કારણે આવનારા દિવસોમાં ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતાઓ છે, જે 9 અને 10 જુલાઈથી શરૂ થશે, જેના કારણે આ બોર્ડર વિસ્તારના જે એરિયાઓ છે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતાઓ છે એવું પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. ખેડૂત મિત્રો, વધુમાં જણાવ્યું હતું કે આવનારા થોડા દિવસોમાં અતિભારે વરસાદની કોઈ શક્યતાઓ નથી. તો ખેડૂત મિત્રો, આથી પરેશ ગોસ્વામીને આવનારા દિવસોની વરસાદની અને તડકાની આગાહી. તો અમારી ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમે તો લાઇક કરી દેજો.